નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આપ સર્વેનું આપણી મનગમતી એમજીઆર યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ નંબર 6 પૂર્ણાંક સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાના છીએ. આપણને એમ થાય સંખ્યાઓ વિશે અભ્યાસ કરવાનો છે, તો હા, પણ સંખ્યાઓ વિશે તો આપણે બચપનથી અભ્યાસ કરતા આવ્યા છીએ. આપણે જ્યારથી ભણવાનું શરૂ કર્યું છે ત્યારથી જ આપણે ગણિતમાં જોયું છે કે ભાઈ 1, 2, 3 એમ ગણતરીની સંખ્યાઓનો આપણે અભ્યાસ કર્યો જ છે, પણ તે સંખ્યાઓને કયા નામથી ઓળખવાના છે તે વિશેનો આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો આપણે જોઈએ સૌ પ્રથમ આપણે જે 1, 2, 3, 4 એમ જે અસંખ્ય સંખ્યાઓની ગણતરી કરીએ છીએ એ ગણતરીની સંખ્યાઓને એક નામ આપ્યું છે પ્રાકૃતિક સંખ્યાઓ. તો સૌ પ્રથમ આપણે જોઈએ પ્રાકૃતિક સંખ્યાઓ. એટલે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ કે જેમાં 1, 2, 3, 4 એમ અસંખ્ય સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો પછી આપણે ગણતરી કરીએ કે ભાઈ 0, 1 થી નાનો કોને લઈએ કે 0, તો કે જેમાં 0 ઉમેરવામાં આવે એટલે કે 0, 1, 2, 3, 4 એમ કરીને અસંખ્ય સંખ્યાઓ હોય એને પૂર્ણ સંખ્યાઓ કહે છે. તો પ્રથમ હતું પ્રાકૃતિક સંખ્યા કે જેમાં 1, 2, 3, 4 એમ અસંખ્ય સંખ્યાઓનો સમાવેશ થાય છે. પછી છે પૂર્ણ સંખ્યા કે જેમાં 0 પછી 1, 2, 3, 4 એમ અસંખ્ય સંખ્યાઓનો સમાવેશ થાય છે. એટલે કે કહી શકીએ કે પ્રાકૃતિક સંખ્યાઓમાં ધન સંખ્યાઓનો અને પૂર્ણ સંખ્યાઓમાં શૂન્ય અને ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. પણ આજે આપણે ભણવાના છીએ પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો મિત્રો પૂર્ણાંક સંખ્યામાં ધન સંખ્યા, ઋણ તેમજ શૂન્યનો સમાવેશ થાય છે. હાલ સુધી આપણે ધન સંખ્યા અને શૂન્ય જોઈ છે. હવે આપણે ઋણ સંખ્યાઓનો પણ સમાવેશ કરવાનો છે. તો કે ઋણ સંખ્યા એટલે કઈ સંખ્યા? તો મિત્રો આપણે વારંવાર બુકમાં જોયું છે -3, -5, તો માઇનસ શું છે? તો એ સંખ્યાઓ ઋણ છે. તો આજે આપણે ધન સંખ્યા, ઋણ સંખ્યા એની સાથે સાથે શૂન્યનો અભ્યાસ કરવાનો છે. તો આપણે જોઈએ કે આ જે સંખ્યાઓ છે એને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકીએ? તો જ્યારે વાત થઈ છે સંખ્યા રેખાની, તો આપણે એક પહેલા દોરવાની એક રેખા, અને રેખા આપણે જોઈએ કે બંને બાજુ અનંત સુધી વિસ્તરેલી હોય છે. પછી આપણે લેવાનું વચ્ચો વચ અહીંયા લઈશું આપણે શૂન્ય. પછી શૂન્યની આ બાજુ એટલે કે જમણી બાજુ, આ જમણી બાજુ થશે, આ ડાબી બાજુ થશે. તો શૂન્યની જમણી બાજુ આપણે લઈશું 1, શૂન્ય પછી આપણે જોઈએ મોટી સંખ્યા કઈ છે 1, પછી 2, 3, 4, 5, 6, 7, 8 એમ અનંત સુધી આપણે લઈ શકીએ. એટલે આપણે કહીએ કે સંખ્યા આ બાજુ જાય એમ મોટી થતી જાય છે. સંખ્યા મોટી છે અને ધન છે.
આમ જેમ જઈએ એમ સંખ્યા મોટી થતી જાય છે અને આ બાજુ સંખ્યાઓ ધન છે. એ જ પ્રમાણે શૂન્યની આ બાજુ જઈએ એટલે શૂન્યની જ્યારે આ બાજુ જઈએ એટલે સંખ્યા નાની થતી જાય છે. આ બાજુ સંખ્યા નાની થતી જાય અને જેમ સંખ્યાઓ નાની થતી જાય એમ સંખ્યાઓ બને છે ઋણ. એટલે ઋણ સંખ્યાઓ એટલે કઈ? તો 0 પછી આ બાજુ લેવાનો -1, -2, -3, -4, -5, -6, -7 એમ અનંત સુધી. એટલે વચ્ચોવચ્ચ અહીંયા આવે છે શૂન્ય, આ તરફ ધન અને આ તરફ ઋણ. હવે આપણે જોઈએ કે આપેલ સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. એટલે નિરૂપણ કરો એટલે શું કરવાનું? તો જે સંખ્યાઓ આપેલી છે એને સંખ્યા રેખા પર આપણે દર્શાવવાની છે કે ક્યાં આવેલી છે. તો આપણે જોઈએ કે +5, તો અહીંયા જુઓ +5 ક્યાં આવેલા છે? આ આપણે ઓલરેડી દોરેલી છે એટલે આપણે એમાં દર્શાવીએ છીએ. જો ન દોરેલી હોય ને આવો પ્રશ્ન પૂછાય તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરીશું. એની અંદર આપણે જોઈશું કે કયા નંબર સુધી આપણને જરૂર છે. આ સંખ્યાઓ તો અનંત છે, અહીંયા પણ અનંત સુધી જાય છે અને શૂન્યથી આ તરફ પણ અનંત સુધી જાય છે, પણ કેટલી સંખ્યાની આપણે જરૂર છે એટલી સંખ્યાઓ તો આપણે સંખ્યા રેખા પર દર્શાવવાની છે. જો ધન સંખ્યાની જરૂર હોય તો એટલી જ ધન સંખ્યા જ દર્શાવવાની, જો ઋણની પણ જરૂર હોય તો ઋણ પણ દર્શાવવાની. એ જેટલી સંખ્યાની જરૂર હોય એટલી જ દર્શાવવાની રહેશે. તો આપણે જોઈએ કે અહીંયા કીધું છે +5, તો આપણે જોઈએ +5 ક્યાં આપ્યા છે? આ બાજુ -5 છે, આ છે આપણા +5. તો આપણે આને નિરૂપણ કરીએ, આવી રીતે દર્શાવીએ તો એને આપણે નામ આપી દઈએ એ. એ જ પ્રમાણે આપણે જોઈએ -7, તો -7 આપણે આ બાજુ છે, તો આ જે પોઈન્ટ છે એને આપણે દર્શાવીશું, એને આપણે નામ આપી દઈએ બી. એ જ પ્રમાણે +8, તો આ +8 ને આપણે નિરૂપણ કરીએ કે દર્શાવી દઈએ, એને આપણે નામ આપી દઈએ સી. એ જ પ્રમાણે આપણે જોઈએ કે આ કેટલા છે, તો કે -1, તો -1 ને આપણે દર્શાવીએ અને એને આપણે નામ આપી દઈએ ડી. તમે જે ઈચ્છો એ નામ આપી શકો એબીસીડી. બરાબર મિત્રો? હવે આપણે આગળ જોઈએ, નીચેની દરેક જોડીમાં સંખ્યા રેખા પર કઈ સંખ્યા બીજી સંખ્યાની જમણી બાજુએ આપેલી છે. એટલે આપણને બે સંખ્યા આપેલી છે, એમાંથી કઈ સંખ્યા બીજી સંખ્યાની જમણી બાજુ છે? તો જમણી બાજુ એટલે કઈ કઈ બાજુ મિત્રો? આ બાજુ. આ બાજુ જમણી, આ બાજુ ડાબી. તો આપણે કહેવાનું છે જમણી બાજુ કઈ સંખ્યા છે બેમાંથી. તો આપણે જોઈએ કે 2 અને 9, તો અહીંયા જુઓ 2 અહીંયા છે, 9 આ બાજુ આવશે. એટલે 9 કઈ બાજુ આવશે? પહેલું કોણ આવશે જમણી બાજુ? 9. તો 9 એ 2 ની જમણી બાજુ છે. તો અહીંયા શું લખી શકાય? 9 એ 2 ની જમણી બાજુ છે. એ જ પ્રમાણે -3 અને -8, તો અહીંયા જુઓ -3 અને -8 એ આ તરફ આવશે. તો સૌપ્રથમ જમણી બાજુ કયું દેખાય છે આપણને? તો -3 દેખાય છે. -8 એ -7 પછી આ બાજુ આવશે, તો -3 એ જમણી બાજુ થઈ, તો -3 એ -8ની જમણી બાજુ છે. એ જ પ્રમાણે આપણે જોઈએ -11 અને 10, તો -11 એટલે માઇનસ એટલે આ બાજુ આવશે ઋણ સંખ્યા અને 10 એટલે ધન સંખ્યા આ બાજુ, શૂન્યની આ બાજુ આવશે. તો આપણે જોઈ શકીએ કે 10 આ બાજુ છે એટલે 10 એ જમણી બાજુ છે. તો આપણે અહીંયા લખી શકીએ કે 10 એ -11ની જમણી બાજુ છે. એ જ પ્રમાણે આપણે જોઈએ -6 અને 6, તો -6 એ ઋણ છે આ બાજુ આવશે અને +6 ધન છે એ આ બાજુ આવશે. એટલે કે +6 જે ધન છે એ જમણી બાજુ છે, માટે 6 એ -6ની જમણી બાજુ છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ કે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને પૂર્ણાંક સંખ્યા લખો. તો આપણને એ કીધું છે 5માં 3 ઉમેરતા, તો આપણને એમ થાય તો આપણે સીધું કરી શકીએ, આમાં વળી આ ક્યાં જ કરવાની જરૂર છે? 5 વત્તા 3 કરીએ તો આપણને જવાબ તો આપણને મળે છે 8, પણ આપણને અહીંયા સંખ્યા રેખા પર દર્શાવવાનું કીધું છે. તો હવે આપણને અહીંયા દર્શાવવું શું? તો મિત્રો આપણને જોવાનું કે 5, 3 ને 8 છે, ધન સંખ્યાઓની જ જરૂર છે, તો ઋણ સંખ્યાઓ દર્શાવવાની નહીં. આપણે અહીંયા લઈ લઈએ કે ભાઈ ધન સંખ્યાઓની જરૂર હોય તો આપણે અહીંયા લઈએ 0 થી આગળ લઈએ આ બાજુ જમણી બાજુ, તો 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, એ પ્રમાણે આપણે દર્શાવી શકીએ. તો હવે આપણે જોઈએ કે ક્યાંથી ક્યાં જવાનું છે. તો 5માં 3 ઉમેરતા, તો મિત્રો યાદ રાખવાનું 5માં 3 ઉમેરવાની વાત હોય તો જ્યારે પણ આપણે વાત કરી હોય ઉમેરવાની કે ઉમેરો, તો આપણે જઈશું જમણી બાજુ, અને વાત થઈ હોય બાદ કરવાની તો આપણે જઈશું ડાબી બાજુ. તો હવે આપણને ઉમેરવાનું કીધું છે એટલે 5 ક્યાં છે? આ રહ્યા. 5માં 3 ઉમેરવાની વાત કરીએ તો જમણી બાજુ જવાનું, તો આ 5 થી આપણે જમણી બાજુ 3 કૂદકા મારવાના છે. કેટલા? 3 કૂદકા. તો 5 માંથી 3 એટલે એક આ કૂદકું, બીજું કૂદકું અને ત્રીજું કૂદકું. તો ત્રીજે ક્યાં આયા આપણે? 8 ઉપર આયા, તો આપણો જવાબ મળે છે 8. એ જ પ્રમાણે -5માં 5 ઉમેરતા, તો હવે આપણે અહીંયા દોરી દઈએ કે અહીંયા 0 હોય, અહીંયા આપણે લખીએ -1, -2, -3, -4, -5. એ જ પ્રમાણે અહીંયા પ્લસ બધી ધન સંખ્યાઓ લખીશું 1, 2, 3, 4, 5. એ જ પ્રમાણે આ બાજુ -1, -2, -3, -4, -5. 0ની આ બાજુ ધન અને 0ની આ બાજુ માઇનસ, ઋણમાં સંખ્યા દર્શાવી છે. -5 થી શરૂઆત કરવાની કીધી છે, તો આપણે -5 થી શરૂઆત કરીએ. 5 ઉમેરતા એટલે કે 5 કૂદકા મારવાના, પણ કઈ બાજુ? ઉમેરતા એટલે જમણી બાજુ. તો -5 થી 5 કૂદકા, તો 1, 2, 3, 4 ને 5, તો આપણો જવાબ મળે છે 0.
એ જ પ્રમાણે આપણે જોઈએ કે જો બાદ કરવાનું કીધું તો શું કરવું? તો 2 માંથી 6 બાદ કરવાની વાત કરી છે, તો આપણે ઊંધા એટલે કે ડાબી બાજુ કૂદકા મારીશું, જમણી બાજુ મારીશું નહીં. તો આપણે 2 માંથી 6 બાદ કરવાની વાત કરી છે, તો આપણે અહીંયા લખી દઈએ કે અહીંયા જો 0 હોય તો અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8. એ જ પ્રમાણે આપણે આ બાજુ જઈએ તો -1, -2, -3, -4, -5 એમ થાય. હવે 2 માંથી 6 બાદ કરવાના કીધા એટલે 2 થી શરૂઆત કરવાની અને ડાબી બાજુ કૂદકા મારવાના. કેટલા? 6. તો 2 થી આપણે 6 કૂદકા મારીએ તો 1, 2, 3, 4, 5 અને 6, એટલે 6 કૂદકા એટલે -4 થાય. તો આપણો જવાબ અહીંયા બને છે -4. એ જ પ્રમાણે -2 માંથી 3 બાદ કરવાના છે, તો આપણે અહીંયા લખીએ 0. હવે આપણને ખબર છે ડાબી બાજુ આવવાનું છે, તો આપણે લખીએ અહીંયા કે અહીંયા 0 છે, અહીંયા 1, 2, 3 એમ ધન સંખ્યા થશે, પણ આપણને કામ હાલ ઋણ સંખ્યાનું છે. અહીંયા લખીએ -1, -2, -3, -4, -5, એ પ્રમાણે અસંખ્ય સંખ્યાઓ. -2 થી શરૂઆત કરીએ અહીંયાથી આપણે, અને આપણને કીધું 3 બાદ કરવાના, એટલે 3 આપણે કૂદકા મારવાના છે ડાબી બાજુ. તો આપણે -2 થી કૂદકા મારીએ તો આ એક કૂદકું, આ બીજું ના ત્રીજું. -2 થી 3 કૂદકા મારવાના છે. -2 થી 3 કૂદકા મારીએ તો આપણો જવાબ મળે છે -5. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર સરવાળો કરવાનો છે. તો હાલ સુધી આપણે જોઈએ કે સંખ્યા રેખા પર કેવી રીતે આપણે સરવાળો કરી શકીએ, પણ જો એ ન હોય તો કેવી રીતે સરવાળો કરી શકીએ? તો આપણને એમ થાય કે આ સરવાળો તો આપણે કર્યા છે, એમાં શું નવું છે? પણ મિત્રો અહીંયા જુઓ, તમે જોશો તો એમ થશે કે આ શું છે, બધું સરવાળો વત્તા ને બધું ભેગું, મતલબ બાદબાકી બધું ભેગું આપેલું છે, આમાં શું કરવાનું છે? મિત્રો સરવાળા બાદબાકીના પણ અમુક નિયમો છે. તો કે કેવા નિયમો છે? તો આ જે પ્રમાણેના દાખલા છે એમાં આપણે એક વસ્તુ યાદ રાખવાની કે જ્યારે સરખા ચિહ્નો હોય, સરખા ચિહ્ન, આ વાત થઈ રહી છે સરવાળા બાદબાકી માટે, ગુણાકાર માટે અલગ નિયમ છે. તો સરખા ચિહ્નો તો શું કરવાનું? સરવાળો, અને અલગ હોય તો બાદબાકી. અને એમાં પણ જવાબમાં મોટી સંખ્યાનું ચિહ્ન. તો આપણે અહીંયા સરવાળા બાદબાકી જ કરવાના છે. તો આ વસ્તુ આપણે યાદ રાખીશું કે જો બંનેના ચિહ્નો સરખા હોય, એટલે કે બંને માઇનસ માઇનસ હોય કે બંને પ્લસ પ્લસ હોય, તો આપણે કરીશું સરવાળો. અલગ અલગ ચિહ્ન હોય કે એક ઋણ હોય એક ધન હોય, એટલે કે એક માઇનસમાં એક પ્લસમાં હશે, તો આપણે કરીશું બાદબાકી. એમાં પણ સરવાળો બાદબાકી કર્યા પછી જે જવાબ મળે છે એને જવાબની આગળ ચિહ્નો આપણે જે બંને સંખ્યાઓ છે એમાંથી જે મોટી છે એનું ચિહ્ન આપણે જવાબમાં મૂકીશું. તો ગુણાકારની ક્યાં વાત આવે છે આમાં? તો ગુણાકારની વાત એ આવે છે વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આપણે જે આ કૌંસ જોઈએ છે એ કૌંસનો અર્થ થાય છે ગુણાકાર. તો જ્યારે આપણે કૌંસથી છૂટો કરીએ ત્યારે શું કરવું? તો જ્યારે કૌંસનો છૂટો કરીએ તો આ બે આપણને જોઈએ ચિહ્ન જોડે જોડે દેખાય છે. તો જ્યારે આપણે ગુણાકારની વાત કરીએ એટલે કે કૌંસ છૂટો કરવાની વાત કરીએ તો પ્લસ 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 થશે, માઇનસ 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 થશે અને પ્લસ માઇનસ માઇનસ અને માઇનસ પ્લસ માઇનસ. હવે આપણને એમ થાય કે આવું વળી કેવી રીતે યાદ રાખવું? તો મિત્રો, જેમ આપણે ઘડિયા છે, કોઈ 5 ગુણ્યા 5 કર્યા હોય તો આપણે તરત બોલીએ છીએ કે 25, 5 ચોક તો કે 20. તો કેવી રીતે યાદ આવે છે વિદ્યાર્થી મિત્રો? વારંવાર એનું એ આપણે બોલીએ છીએ એટલે યાદ આવે છે. એ જ પ્રમાણે આ વારંવાર આપણે ગોખી નાખવાનું છે. મનમાં મનમાં બોલીશું તો તરત જ આપણને યાદ આવી જશે. કેવી રીતે? કે પ્લસ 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 થાય, plus plus plus, plus plus plus, minus minus plus, minus minus plus, minus minus plus. એવું જો વારે વારે બોલ બોલ કરશો તમે તો તરત જ તમને યાદ આવી જશે. આ પછી યાદ કરવાની અલગથી વિચારવાની જરૂર પડશે નહીં. તમે જ્યારે પણ માઇનસ માઇનસ જોશો તો તમારા મગજમાં તરત આવશે કે minus minus plus, plus minus minus, minus minus plus, plus minus minus, minus plus minus, એ પ્રમાણે કરવાનું રહેશે. તો હવે આપણે આગળ જોઈએ. પહેલા અહીંયા કૌંસ છૂટો પાડીએ તો 11. હવે કૌંસ એટલે ગુણાકાર ગણીએ તો plus minus minus, plus minus minus, તો પ્લસ માઇનસ માઇનસ 7. તો 11 માંથી 7 જાય તો કેટલા રહે? 4 રહે છે. મોટી સંખ્યાનું ચિહ્ન, તો મોટી સંખ્યા કઈ છે? 11 છે, એટલે ચિહ્ન રહેશે ધન. એ જ પ્રમાણે આપણે આગળ કરીએ. અહીંયા આપણે પેલા કૌંસ છૂટો કરીએ તો પેલા -13 ને એવા જ મૂકીએ. હવે plus plus plus, plus plus plus, વારે વારે આપણે બોલીશું તો આપણને યાદ રહેશે મિત્રો. તો પ્લસ પ્લસ પ્લસ, આ કૌંસ છે એટલે ગુણાકાર સમજવાનો, પ્લસ પ્લસ પ્લસ. હવે મૂકીએ 18. હવે આપણે જોઈએ કે અલગ અલગ ચિહ્ન છે તો અલગ અલગ ચિહ્ન તો બાદબાકી કરવાની. તો 18 માંથી 13 જાય તો કેટલા રહે? 5 રહે. હવે જોવાના કે બે સંખ્યાઓમાંથી મોટી કઈ છે? તો કે 18 છે, તો એ પ્લસમાં છે એટલે ધનમાં છે, તો આ પણ આપણે પ્લસમાં રાખવાના છે. એટલે કે 5 છે એ ઋણ સંખ્યા નથી, ધનમાં જ રહેશે. એ જ પ્રમાણે આપણે અહીંયા જોઈએ તો આપણે લખીએ કે -250 એ કૌંસની બહાર કાઢ્યા. આને જ્યારે આપણે કૌંસની બહાર કાઢીએ એટલે પ્લસ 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 થશે, એટલે આ થશે 150. તો હવે આપણે જોઈએ કે અલગ અલગ ચિહ્ન છે એટલે શું થાય? બાદબાકી થાય છે. 250 માંથી 150 કાઢીએ એટલે આપણે આવે છે 100. હવે જવાબમાં શેનું ચિહ્ન આવે છે? તો કે મોટી સંખ્યાનું. તો આ મોટા છે કે આ? તો કે ભાઈ 250 મોટા છે, તો એ માઇનસમાં છે, તો એ પણ આપણે અહીંયા માઇનસમાં એટલે કે ઋણમાં લઈશું. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો કે ભાઈ ત્રણ સંખ્યા આવી છે, તો કઈ વાંધો નહીં. જ્યારે ત્રણ સંખ્યા આવે તો પહેલા આગળની બે સંખ્યા કે પાછળની બે સંખ્યા, કોઈ પણ ક્રમ બદલી શકાય. સરવાળા બાદબાકીમાં આપણે સરવાળો કોઈ હોય નિયમ, તો એમાં ક્રમ બદલીએ તો જવાબ સરખો રહે છે. તો આપણે આ બેનો કરી શકીએ કાં તો આ બેનો કરી શકીએ. તો સૌપ્રથમ જો આપણે આ બેનો કરીએ તો -50 અને આ પ્લસ માઇનસ માઇનસ, આપણે ચિહ્ન લખ્યા છે પ્લસ માઇનસ માઇનસ 200 વત્તા 300. હવે આપણે કરીએ આ બેનું કરીએ તો સરખા ચિહ્ન છે, સરવાળો થાય તો 250, મોટી સંખ્યાનું ચિહ્ન તો 200 નું ચિહ્ન એટલે માઇનસ વત્તા 300. વળી આપણે જોઈએ કે સરવાળા બાદબાકી છે, અલગ અલગ ચિહ્ન છે તો બાદબાકી થશે. 300 માંથી 250 જાય તો 50.
અને મોટી સંખ્યાનું ચિહ્ન એટલે 300 એ પ્લસમાં છે, તો આપણે પ્લસમાં જ રહેશે. અને આગળ આપણે પ્લસ લખીએ કે ન લખીએ તો ચાલે, આને આપણે ધન જ કહી શકીએ. આગળ પ્લસ મૂકીએ તો પણ ધન સંખ્યા જ રહેશે. હવે આપણે આગળ જોઈએ કે અહીંયા ચાર સંખ્યા આપી છે, તો હવે શું કરવું? તો આપણે બે બેની જોડી બનાવી દઈશું. પહેલા આ બેનું કરીશું, પછી આ બેનું કરીશું. તો પહેલા આપણે અહીંયા કરીએ કે -13 પ્લસ 38 છે, તો બંનેની શું થાય? તો કે બાદબાકી થાય છે. તો આપણે જોઈએ કે ભાઈ 38માંથી 13 જાય તો કેટલા રહે? તો પહેલા આપણે જોઈએ કે 13માં 7 ઉમેરીએ તો 20 થાય, 7 7 14 15 ને 25 જવાબ મળે છે. એટલે 25 ને 13 કરીએ એટલે 38 જાય. હવે આપણે વાત કરવાની કે મોટી સંખ્યા કઈ છે, તો કે આ છે, એટલે પ્લસમાં રહેશે. એ જ પ્રમાણે અહીંયા કરીએ કે બે એક સરખી ચિહ્ન છે તો શું થશે? તો કે સરવાળો. તો 8 ને 1 કેટલો થાય? તો કે 8 ને 1 થાય છે 9. તો 9 મૂકવાના, વડે મોટી સંખ્યાનું ચિહ્ન એટલે અહીંયા આવશે માઇનસ. 25માંથી 9 જાય તો કેટલા? તો 25માંથી પહેલા કાઢો 5 એટલે 20, 20માંથી 4 કાઢો એટલે 16. અને એ પણ આપણી મોટી સંખ્યા 25 છે એટલે આપણને ધનમાં જવાબ મળે છે. એ જ પ્રમાણે અહીંયા પણ બે બે સંખ્યા આપી છે, વળી આપણે કરીએ -7 પ્લસ માઇનસ માઇનસ 9 વત્તા 4 વત્તા 16. હવે આપણે અહીંયા કરીએ સરખા ચિહ્ન છે એટલે સરવાળો થશે. તો 9 ને 7 કેટલો થાય? તો કે 9 ને 7 થાય 16, મોટી સંખ્યાનું ચિહ્ન, વત્તા વત્તા છે એટલે 16 ને 4 20, મોટી સંખ્યાનું ચિહ્ન. હવે આપણે જોઈએ અલગ અલગ ચિહ્ન છે તો બાદબાકી થશે, 20 માંથી 16 જાય તો 4, અને મોટી સંખ્યાનું ચિહ્ન એટલે મોટી સંખ્યા 20 છે, તો આગળ પ્લસનું ચિહ્ન છે માટે 4 એ ધન સંખ્યા જ રહેશે. તો મિત્રો, આવી રીતે આ 4ની આપી હોય કે 5ની આપી હોય, કોઈ પણ બેની પેર બનાવીને તમે એનો સોલ્યુશન મેળવી શકો છો. તો આ વિડીયોને આપણે અહીંયા જ અંત આપીએ છીએ. તમને અમારા જો વિડીયો ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરવા, શેર કરવા અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.